ભાવનગર જિલ્લાનો શેત્રુંજી ડેમ એંશી ટકા ભરાઈ ગયો છે. નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ કરાયા છે. તળાજા, પાલીતાણા તાલુકાના ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. નાની રાજસ્થળી, લાપડિયા, લાખાવડ ગામને એલર્ટ કરાયા છે. માયાધાર, મેઢા ગામના લોકોને પણ એલર્ટ કરાયા છે. તો સાથે જ દાત્રડ, ભેગાળી, પિંગળી, ટીમણા ગામને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. સેવડિયા, રોયલ, માખણિયા, ગોરખી ગામને પણ એલર્ટ કરાયા. લીલીવાવ, સરતાનપર, તરસરા ગામને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. હાલ શેત્રુંજી પંચાણું હજાર છસો સાહીઠ ક્યુસેક પાણીની આવક તેમાં નોંધાઈ છે. ભાવનગર જિલ્લાનો શેત્રુંજી ડેમ એંશી ટકા ભરાઈ ગયો છે. નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ કરાયા છે. તળાજા, પાલીતાણા તાલુકાના ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. નાની રાજસ્થળી, લાપડિયા, લાખાવડ ગામને એલર્ટ કરાયા છે. માયાધાર, મેઢા ગામના લોકોને પણ એલર્ટ કરાયા છે. તો સાથે જ દાત્રડ, ભેગાળી, પિંગળી, ટીમણા ગામને પણ એલર્ટ કરવામાં આવ્યા છે.